જય માતાજી હું પદ્મિની જે પણ અત્યારે નિવેદન આવ્યું છે આપણે જયરાજભાઈનું કે અહીંયાથી અંત છે તો જયરાજભાઈ આપણે અંત નથી આપ ક્ષત્રિય સમાજના દીકરા છો અમે ક્ષત્રિય સમાજના બેનું છીએ તો આપને થોડોક તો વિચાર કરવો જોઈએ ભાઈ કે આપણે એક એકલા આપ ડિસિઝન નથી લઈ શકતા અને હું રાજકીય લેવલે મોદી સાહેબને પણ હું પૂછવા માગું છું કે રૂપાલાભાઈ વિરુદ્ધ દસ ફરિયાદો થઈ છે માનહાનિના દાવા થયા છે તો એને અરેસ્ટ કેમ નહીં કેમ હું એ પ્રશ્ન કરવા માંગુ છું કે રાજકીય લેવલે કોઈ પણ ગુનો કરી શકો છો ગુનો ગુનો કરવાનો હક છે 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 તો આટલો બધો મોટો જે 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 રૂપાલાભાઈ બોલ્યા અમારા ઉપર ગયા અને આજે ક્ષત્રિયના બહેનો નહીં કોઈ પણ બહેનો કોઈ પણ સમાજના બહેનો વિશે નથી બોલી શકાતું રૂપાલાભાઈને તો રૂપાલાભાઈએ શું એવું સારું કામ કર્યું છે તો આજે જયરાજભાઈ એક અને જયરાજભાઈ કોઈ એક વ્યક્તિ કોઈ નિવેદન નથી આપી શકતા એને કોઈ એવો હક નથી અને સમાજ આખો વિરોધ છે અને સમાજના બેનો તો ખૂબ જ વિરોધમાં છે અને સમાજના ભાઈઓ પણ ખૂબ જ વિરોધમાં છે તો અમે આ જયરાજભાઈનું નિવેદન નહીં ચલાવી લઈએ અને માફી તો આપવાની જ નથી માફી તો રૂપાલાભાઈ પાંચ નહીં પાંચસો વખત માફે ને તો પણ એને માફ નથી રૂપાલાભાઈની ટિકિટ રદ કરે અને હું તો નરેન્દ્રભાઈ મોદીને આજે મોદીભાઈ આપે તો કેટલા બેનો દીકરીઓ સાથે સારો એક સારા એ લોકો માટે કામ કર્યા છે તો આપ તો સમજો કે અમે અમે બેનૂદી કર્યો તમે આપની પાસે ભીખ નથી માંગતા અમે આપની પાસે ન્યાય માંગીએ છીએ અને અમને ન્યાય મળવો જોઈએ રાજપૂત ક્ષત્રિય સમાજને ન્યાય મળવો જોઈએ કે કોઈને પણ હક નથી રૂપાલાભાઈ નહીં અમારા ક્ષત્રિય સમાજના દીકરાને પણ કોઈ હક નથી કે કોઈ પણ બેનૂદી કર્યો વિશે બોલે કોઈ પણ સમાજના બેનૂદી કર્યો વિશે બોલે તો રૂપાલાભાઈએ શું આ સારું કામ કર્યું છે આટલા મોટા હોદ્દા ઉપર આજે એમને ભાજપ પાર્ટીનું નામ બદનામ કર્યું છે કે ભાજપ પાર્ટીમાં જો આવવાની ટિકિટો દેશોને તો કાલ સવારે

તો ક્ષત્રિય સમાજના જેટલા પણ ભાઈઓ ત્યાં હોય એ લોકોને સરળ અનુભવી જોઈએ આજે રાજકીય લેવલે આજે સમાજમાં તમારું કોઈ પણ માનપાન નહીં રહે આજે એટલું તો વિચાર કરો